દોસ્તો નમસ્તે, કેસે હો આપ લોગ? તો હવાર હવારમાં આમ આવી ગયા છીએ. આમ જોઈ શકો તમે, વાતાવરણ બી આજ બહુ અલગ છે. તો તમે જોઈ શકો છો મિત્રો, જોઈ લો, આજ આખી રાત વરસાદ વીરો છે ભાઈ, તમે જોઈ શકો છો. ને આ આપણી સેન્ડલનો ભાઈ આવી ગયો છે, તમે જોઈ શકો. એની પાસે બીજો ઓલો છોકરો છે, એ આને ધક્કો મારે, અહીંથી પેન્ડલ લાગતું નથી ભાઈ, તમે જોઈ શકો છો. તો ભાઈ હું તમે આ ભાઈ વિશે બોલવા માંગો છો, બોલો.
भैया मेरे को आगे वीडियो बनाना है, वो मेरो मारो वीडियो आगे तुम्हें आगे, आगे से आगे जोरदार बढ़ाओ यार। लाइक सब्सक्राइब और करो, शेयर करो, आगे से आगे शेयर करो
શેર તો જરૂર કરો ભાઈ, શેર ભાઈ. આ ભાઈ અમે આગલો વીડિયો my first blog નાખ્યો, એમાં કાંઈ વાયરલ છો નહીં યાર, અમારે ચાલીસ વ્યૂઝ આવ્યા ખાલી. ભાઈ તમે આગળ આગળ શેર કરો ભાઈ. તમે આવા બધા વિડીયોને ખરાબ ખરાબ વિડીયોને કેવા લાઈક કરો, શેર કરો ભાઈ. તમે આ આની આની વિશે કોઈ નહીં બોલી શકતા ભાઈ. તમે જોઈ શકો એના પગ બી નહીં, તમે જોઈ શકો મિત્રો. આની આ બિચારો ધક્કો વાહે મારે કેટલી મદદ કરે, તમે જોઈ શકો મિત્રો. તો કેટલી આ ચાલુ વરસાદ છે, તમે જોઈ શકો છો મિત્રો, દેખાય છે તમને? જોઈ લો, નહીં દેખાતો હોય તો મિત્રો આની માટે તો એક સબસ્ક્રાઈબ લાઈક શેર તો જરૂરથી કરજો ભાઈ. તમે ખરાબ ખરાબ વીડિયો કેવા લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરો મિત્રો. તો આની માટે એક સબસ્ક્રાઈબ તો કરવું જોઈએ મિત્રો, જોઈ શકો મિત્રો. તો સબસ્ક્રાઈબ કરો ભાઈ, એમ બોલ રહા હે, દેખ सकते हो तुम लोग.
सब्सक्राइब करो भैया, सब्सक्राइब करो, सब्सक्राइब, आगे बढ़ाओ, आगे बढ़ाओ, आगे
આગે આગે લઈ જાઓ, આગે લઈ જાઓ એમ બોલ રહે ભાઈ. આજનો વીડિયો અહીંયા સુધી હતો મિત્રો. તો કેવો લાગ્યો બ્લોગ? બ્લોગ માટે સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.
बस रेडी।